કારોબાર એવો તે શરૂ થઈ ચૂક્યો છે કે બધી જ વસ્તુઓ નકલી મળી રહી છે. ખાદ્ય ખોરાક નકલી, નકલી ઓફિસ, નકલી સરકારી કચેરી, નકલી ટોલ નાકું. નકલીના એટલા નામ લઈએ તેટલા ઓછા છે. ત્યાં વધુ એક નકલી જન સુવિધા કેન્દ્ર પણ ઝડપાયું છે. ક્યાંથી ઝડપાયું અને કેવી રીતે થતો હતો આ કાળો કારોબાર, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
નકલી, નકલી, નકલી. ગુજરાતમાં બધું જ નકલી છે. સરકારી કચેરી પછી જનસુવિધા કેન્દ્ર પણ નકલી. નકલીથી તોબા તોબા ગુજરાતની જનતા. દેશના સૌથી વિકસિત રાજ્યોમાં જેની ગણતરી થાય છે તે ગુજરાત નકલીનો અડ્ડો બની ગયું છે. નકલીએ અહીં એવી માઝા મૂકી છે કે એવી કોઈ વસ્તુ બાકી નથી કે જે નકલી ન હોય. નકલી ખાદ્ય વસ્તુ, નકલી ઓફિસ, નકલી સરકારી કચેરી, નકલી ટોલ નાકું, નકલી અધિકારી, નકલી પોલીસ, નકલી કાગળ, નકલી પૈસા. નકલીનું આ લિસ્ટ એટલું લાંબુ છે કે પેન અને કાગળ લઈને બેસીએ તો કાગળ ખૂટી પડે. નકલીનો જાણે ગુજરાતમાં કોઈ અંત જ નથી. નકલીના ગંદા ખેલમાં વધુ એક ઉમેરો થયો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી હવે એક નકલી જનસુવિધા કેન્દ્ર મળી આવ્યું છે.
કાપોદ્રા પોલીસને સિટી પ્રાંત દ્વારા જે કાપોદ્રા કિરણ ચોક પાસે બોગસ જન સુવિધા કેન્દ્ર પર દરોડા પાડીને જે રીતના કાર્યવાહી હાથ ધરી છે, હાલ હું તમને સીધા દ્રશ્ય બતાવીશ. આ ભગવતી જે જન સુવિધા કેન્દ્ર જે છે, હાલ તો અહીંયા તાળું જોવા મળી રહ્યું છે કે જાણવા મળ્યું હતું કે અહીં બોગસ જે રીતના સરકારી દસ્તાવેજો બનાવવામાં આવતા હતા, આધાર કાર્ડ હોય કે રેશન કાર્ડ હોય કે આવકનો દાખલો હોય, તમામ રીતના કાઢીને આપવામાં આવતા હતા. જ્યારે કે એની મામલતદારો દ્વારા જે આ માહિતી કેમ તેમને મળતા તાત્કાલિક દરોડા પડીને કાર્યવાહી હાથ ધરી હતી. કાપોદ્રા પોલીસને સિટી પ્રાંત દ્વારા જે દરોડા પાડવામાં આવતા ક્યાંક આ બોગસ દસ્તાવેજ પણ કબજે કરવા હોવાનું માલુમ પડી રહ્યું છે અને સાથે જ જે સંચાલન જે કરનાર જે છે બોગસ જન સુવિધા કેન્દ્ર ચલાવનાર તેની ધરપકડ પણ કરવામાં આવી છે.
કાપોદ્રા વિસ્તારમાં નાયબ મામલતદાર અને પોલીસે સંયુક્ત રીતે દરોડા પાડી આ નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપી પાડ્યું છે. ભગવતી કન્સલ્ટન્સી દ્વારા ચલાવાતા આ જનસુવિધા કેન્દ્રમાં તમામ સરકારી કાગળ નીકળતા હતા, પરંતુ બધા જ નકલી. Aadhaar card, PAN card, ration card સહિતની તમામ જરૂરી ડોક્યુમેન્ટ લોકો કઢાવવા માટે આવતા હતા, પરંતુ ભોળી જનતાને ખબર ન હતી કે અહીં બધું નકલી નીકળતું હતું. અસલી અધિકારીઓએ દરોડા પાડ્યા તો આ નકલી કેન્દ્રમાંથી આધાર કાર્ડ, વેરા બિલ, જન્મનો દાખલો બનાવવા માટે જરૂરી ફાઇલો અને કાગળ મળી આવ્યા. અધિકારીઓએ 27 ફાઇલો તથા કોરી પીડીએફ સહિત એક નકલી વેરાબિલ કબજે કર્યું હતું.
જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતાં પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં, અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં.
ભોળી જનતાને છેતરવાનું કામ કરતા આ નકલી જનસુવિધા કેન્દ્રને હાલ તાળું મારી દેવામાં આવ્યું. Zee 24 કલાકની ટીમ નકલીને અસલી બનાવી કાળો કારોબાર કરતા જનસુવિધા કેન્દ્ર પર પહોંચી હતી, પરંતુ ત્યાં તાળું મારેલું જોવા મળ્યું. પરંતુ શહેરના કેટલાક નાગરિકો અલગ અલગ કામ માટે આવેલા અમને જોવા મળ્યા. અમે તેમની સાથે વાત કરી તો તેઓ સાવ અજાણ જ જોવા મળ્યા.
લોકો છે હજુ સુધી અહીંયા કામ માટે આવી રહ્યા હોય એ રીતના અહીંયા જોવા મળી રહ્યું છે. તમે અહીંયા આવ્યા છો, શું કામથી આવ્યા છો?
આધાર કાર્ડ ને રેશન કાર્ડ કઢાવવા.
એટલે કયા કયા કામો અહીંયા થતા હોય છે, તમને જાણ થઈ અહીંયા આવ્યા છો?
નહીં, મને તો આધાર કાર્ડની અને રેશન કાર્ડની જાણ થઈ એટલે આવ્યો.
ઓકે, કેટલામાં રાશન કાર્ડ બનતું હોય છે?
એ તો હજી હું પૂછપરછ માટે જ આવ્યો છું. મને બે હજી કઢાવ્યા નથી ને.
એટલે તમે કોના થ્રુ આવ્યા, તમને ખબર પડી હશે કે એટલામાં બનાવીને આપતા?
લખેલું હતું એટલે મેં પછી અહીંથી નીકળતો હતો ને તો મેં કીધું થતો જાઉં.
બરાબર. ચોક્કસ કે રેશન કાર્ડ માટે એક જે છે અહીંયા વ્યક્તિ જે છે આવ્યો છે પોતાના કામ માટે, અન્ય એક મહિલા પણ જે છે અહીંયા આવી છે, આપણે એમની જોડે જાણીશું. અચ્છા, આપ યહાં પે સુબહ સુબહ આયે હો, તાલા હે, ક્યાં કામ કે લીએ આયે ધ?
અહીંયા તો કાગળિયા છે ને બનાવે છે, આવક દાખલા ને એ બધું બનાવે છે.
છેલ્લા 2 વર્ષથી ચાલતા નકલી જનસુવિધા કેન્દ્રમાંથી અનેક નકલી ડોક્યુમેન્ટ નીકળ્યા હશે. અનેક લોકોએ મોટી રકમ આપી અહીંથી નકલી કાગળો મેળવ્યા હશે. જો ઉચિત તપાસ થાય તો અનેક મોટા ખુલાસા થઈ શકે છે.
તમારી અહીં બાજુમાં ઓફિસ આવેલી છે, બાજુમાં અહીંયા કઈ જન સુવિધા કેન્દ્ર છે, બોગસ દસ્તાવેજ બનતા તમને ખ્યાલ હતું?
હવે એવી તમને થોડી ખબર ન હોય ને, બોગસ. એ તો કામ ચાલુ હતું, આધાર કાર્ડ ને એ બધું બનાવતા.
તમને કાલે કઈ રીતના અહીંયા કાર્યવાહી જોવા મળી, કોણ કોણ આવ્યા હતા?
નહીં, સાંજે કાર્યવાહી થઈ, દિવસે કાંઈ હતું નહીં અહીંયા. દિવસે બંધ હતી પૂરો દિવસ ઓફિસ.
સંજયભાઈ લાઠિયા.
હા,
શું કહેશો, કોણ હતો એ વ્યક્તિ, શું નામ છે ઓફિસ ચલાવનાર?
નહીં, નામની નથી ખબર, અમે પૂછ્યું નહીં ક્યારેય નામ. એ તો એના કામથી એની ઓફિસમાં વહી જાય, અમે અમારા કામ કરતા હોય.
કેટલા સમયથી ચાલતી હતી આ?
દુકાન તો ઘણા સમયથી ચાલતી હોય ને, હવે એ તો ક્યાંય ખ્યાલ નહીં.
કેટલા વર્ષથી?
2 વર્ષ. 2 વર્ષ.
તો આ સમગ્ર ઘટનામાં પોલીસને સૌથી મોટી સફળતા એ મળી છે કે આ નકલી જનસુવિધા કેન્દ્ર ચલાવનારા સંચાલકને ઝડપી લેવામાં આવ્યો છે. સંચાલકની પૂછપરછમાં અનેક મોટા ખુલાસા થઈ શકે છે. સંચાલકે કોને કોને નકલી ડોક્યુમેન્ટ બનાવી આપ્યા, અત્યાર સુધી કેટલા લોકોને નકલીની જાળમાં ફસાવ્યા, કેટલા રૂપિયા લોકો પાસેથી પડાવ્યા, આવા તો અનેક પ્રશ્ન છે જેના જવાબો શોધવા માટે તપાસ ટીમો કામે લાગી છે. જોવાનું રહેશે કે આગામી સમયમાં શું ખુલાસા થાય છે. Prashant Dhivare, Zee Media, Surat.
અને આ સાથે તેના સમાચાર.